મારું નામ કોલિયર એસ સામતભાઈ.
બરાબર. અત્યારે મતદાન કરવા આવ્યા છો, કેવું લાગે છે?
ખૂબ સરસ લાગે છે,
મતદાન કરવું તમને શા માટે, શું શું જરૂરી લાગે છે, શા માટે જરૂરી છે?
કારણ કે પહેલી વખત વોટ દઉં છું એટલે સારું, એને એના માટે આજે પણ વોટ દેવાનો ચાન્સ પણ મળી શકે છે.
મારું નામ મકવાણા છે. હું નવચેતનથી નવચેતન માટે આવું છું અને મને પહેલી વાર આ વોટિંગનો ચાન્સ મળ્યો તે બદલ હું આભાર. જય હિન્દ, જય ભારત.
વાહ, ખૂબ જ.
મારું નામ છે માતા રાજેશ. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. મારું ગામ છે લાખાપર.
પહેલી વાર મતદાન કરો છો,
પહેલી વાર મતદાન કરું છું.
કેવું લાગે છે?
સરસ લાગે. હા, આ ચાનસ મળ્યો અમને.
બરાબર. તમે એક દિવ્યાંગ વ્યક્તિ છો અને મતદાન કરવા આવ્યા છો, વ્યવસ્થા તમને કેવી લાગી અહીંયા?
સરસ લાગે છે.
પહેલી વાર તમે મતદાન કરો છો ત્યારે શું લાગે છે કે મતદાન કરવું શા માટે જરૂરી છે?
સંસ્થાની સમાજ માટે.
હિમાંશુ સોમપુરા, નવચેતન અંધજન મંડળમાંથી આવું છું. બહુ સરસ લાગે છે. આ વખતે તો એક્સેસિબલ ઇલેક્શનની થીમ હતી, એટલે હું અને અમારી જે આખી ટીમ છે દિવ્યાંગ મતદારોની, એ બધા એક સાથે મતદાન કરવા આવ્યા છે. ના, કોઈ પણ ભારતના કોઈ પણ નાગરિકે મતદાન તો કરવું જ જોઈએ. જરૂરિયાત કરતાં આપણી ફરજ છે અને અમે પણ દિવ્યાંગ હોવા છતાં ભારતના એક સિટીઝન છીએ, એટલે એ અમારી ફરજમાં આવે જ છે. હા, ઘણી લાઇનમાં અગ્રતા મળે. પછી બ્રેલ ડમી બેલેટ પેપર હતું, જેના ઉપર અમે બ્રેલમાં વાંચી અને પછી નંબર ઉપર, નિશાન ઉપર પ્રેસ કર્યું બટન. એ રીતની અલગ વ્યવસ્થા છે. વ્હીલચેર સાથે અલાઉ કર્યું, આ ભાઈને વ્હીલચેર સાથે અલાઉ કર્યું. આ ઉપરાંત સૌહાર્દપૂર્ણ વર્તન, એટલે એ લોકોએ જે મતદાન અધિકારીઓ છે એમને આ વિશેની તાલીમ આપેલી છે, એટલે એમને ખબર છે કે આવા વ્યક્તિઓ સાથે કેવી રીતે વર્તન કરવું, તો એ રીતનું હતું વ્યવસ્થા. ના, એક દિવ્યાંગ વ્યક્તિ તરીકે હું અને મારી આખી ટીમ કે ભાઈ આ ભાઈને આટલી બધી વ્હીલચેરમાં તકલીફ છે, ફર્સ્ટ ટાઈમ વોટર છે, એ જો મતદાન કરવા આવતા હોય તો જેમને કોઈ તકલીફ નથી એવા લોકોએ અવશ્ય મતદાન કરી અને પોતાની ફરજ અદા કરવી જોઈએ.
અમે માધાપરથી આવી છીએ, રતનબેન મારું નામ.
બરાબર.
હા,
કેટલા વર્ષોથી આશરે મતદાન કરો છો આપ?
82થી કરી છે અમે.
બરાબર.
હા,
મતદાન કરવા આવો છો ત્યારે કેવી અત્યારે લાગણી અનુભવો છો?
અમને સારું લાગે એટલે તમે આવી છે ને, દાન માટે અમે આવી છે.
બરાબર.
હે.